નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર. ભારતીય લોકશાહીના મહાપર્વમાં જોડાવાની અમૂલ્ય તક મળવા માટે અત્યંત આનંદ અને ગૌરવની લાગણી અનુભવું છું, આવું એનઆરઆઈ મતદાતા રોમિલ શાહનું જણાવવું છે. ભારત બહાર વસતા દરેક ભારતીયોને મતદાનમાં અચૂક ભાગીદારી નોંધાવવા અનુરોધ કરતા રોમિલ શાહ. મતદાતા તથા કર્મચારીઓની સેવામાં વ્યસ્ત નવસારી જિલ્લા આરોગ્ય વિભાગ. નવસારી જિલ્લામાં 1400થી વધારે આરોગ્ય કર્મીઓ રાખી રહ્યા છે મતદારો અને ચૂંટણી સ્ટાફના આરોગ્યની દેખભાળ. ચૂંટણી પ્રક્રિયામાં ખલેલ ન પહોંચે તે મુજબ જરૂરી પ્રાથમિક સારવાર આપી નાગરિકોને સાજા કર્યા. લોકશાહીના જતન સંવર્ધન માટે વતનની વાટે યુવા મતદારો. દેશની લોકશાહીના જતન સંવર્ધન માટે યુવા મતદારો ઠેક ઠેકાણેથી પોતાના વતન પહોંચ્યા. સોશિયલ મીડિયા ઉપર સ્ટેટસ મૂકી ઉત્સાહ વ્યક્ત કર્યો. અમારા ભાઈઓ તો આખો દિવસ કામ પર હોય છે, પણ અમારી બહેનો ઘરે બેસીને કંટાળે છે. તો હવે ગૃહિણીઓ માટે ઘર બેઠા કમાવાની સુવર્ણ તક આવી છે, જેમાં અમારી બહેનો પરિવારને સાચવશે પણ અને ફ્રી ટાઈમ મળે ત્યારે ઘરે કામ પણ કરશે. તો તમારા માટે લઈને આવ્યા છીએ, ફ્રી ટાઈમમાં ઘરે બેસીને કામ કરો અને નિયમિત 10થી 15 હજાર રૂપિયાની આવક મેળવો. તો રાહ શાની જુઓ છો? આજે જ આ તકનો લાભ લો. સરનામું નોંધી લો: સ્વસ્તિક બિલ્ડિંગ, પહેલો માળ, એસટી વર્કશોપની સામે, બસ ડેપોની સામે, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો. ઉત્કર્ષ મંડળ નવસારી દ્વારા જરૂરિયાતમંદને અનાજની કીટ, શૈક્ષણિક સહાય, આંગણવાડીના બાળકો માટે કુપોષણ મુક્તિ માટે કીટની સહાય, સિલાઈ મશીન સહાય જેવી સેવાકીય પ્રવૃત્તિઓ માટે પંચોત્સવ કાર્યક્રમની ઉજવણી થઈ. ભાજપ પ્રદેશ અધ્યક્ષ અને નવસારી લોકસભાના ઉમેદવાર સીઆર પાટીલ નવસારીની મુલાકાત લીધી. નવસારીના ગણદેવી વિધાનસભામાં મુલાકાત લીધા બાદ નવસારી વિધાનસભાના કાર્યકરો અને આગેવાનોને મળી સુરત તરફ રવાના થયા. નવસારી પહોંચેલા ભાજપી ઉમેદવાર સીઆર પાટીલે મતદાન કરીને આવેલા મતદારો સાથે ફોટા પડાવ્યા અને મતદારોએ પણ સીઆર પાટીલ સાથે સેલ્ફી લીધી.
નવસારી જિલ્લાના દિવ્યાંગ આઇકોન લક્ષ્મણભાઈ ધીરુભાઈ રાદડિયાએ સહપરિવાર કર્યું મતદાન. આજરોજ મતદાનનો પ્રારંભ થતાં જ સવારથી માનવ મહેરામણ પોતાના સંબંધિત મતદાન મથકો ખાતે મત આપવા પહોંચી ગયા, ત્યારે નવસારી જિલ્લામાં પણ નાગરિકો મતદાનની પ્રક્રિયામાં જોડાઈ ગયા છે. નવસારી જિલ્લાના દિવ્યાંગ આઇકોન લક્ષ્મણભાઈ ધીરુભાઈ રાદડિયાએ પણ સહપરિવાર મતદાન કર્યું હતું. આમંત્રણને આવકાર, નવસારીની નારીની મતદાનમાં ભાગીદારી. અણમોલ અવસરના અનોખા આમંત્રણનો સ્વીકાર કરી નવસારીની મહિલા મતદારો જનમેદની સ્વરૂપે મતદાનમાં સહભાગી થયા. નવસારી જિલ્લા તંત્ર દ્વારા હાથોહાથ પહોંચાડવામાં આવેલા આમંત્રણને વધાવી લેતી નવસારીની જાગૃત મહિલાઓ. ચૂંટણી તંત્ર દ્વારા આમંત્રણ પત્ર મારા અને મારા પરિવારની મહિલાઓ સુધી પહોંચાડવામાં આવ્યું હતું, જેનાથી અમને પ્રોત્સાહન મળ્યું, આવું જાગૃત યુવા મહિલા મતદાર અર્પિતા જોશીનું જણાવવું છે. મતદાન કરવા માટે યુવતીનો અનોખો દેશપ્રેમ. ઓસ્ટ્રેલિયાથી પોતાનો મત અધિકારનો ઉપયોગ કરવા માટે ખાસ નવસારી પહોંચી એક યુવતી. નવસારી ખાતે દાબુ લો કોલેજમાં આવેલા બૂથ પર મતદાન કરી દેશપ્રેમ બતાવ્યો. યુવતીએ મતદાન કરી વિદેશમાં રહેતા અન્ય લોકોને પણ સંદેશ આપ્યો. પ્રિય ગ્રાહક મિત્રો, શું તમે એસકે કન્સલ્ટન્સી દ્વારા એમના ગ્રાહકોને અપાતા સંપૂર્ણ સુરક્ષાના કોન્સેપ્ટ વિશે જાણો છો? નહીં? તો આવો જાણીએ. સંપૂર્ણ સુરક્ષાનું સર્વપ્રથમ પાસું છે ટર્મ પ્લાન. ટર્મ પ્લાન તમારા જીવન મૂલ્યને જોખમ સામે વીમાના રૂપમાં રક્ષણ આપતું એક માધ્યમ છે, જે તમને તમારી આજને માનસિક શાંતિ અને આવનારી કાલને તમારી ગેરહાજરીમાં પરિવારને આર્થિક મદદરૂપ થનારું સાધન છે. બીજું પાસું છે મેડિક્લેમ. ઓચિંતી માંદગી ક્યારેય બતાવીને નથી આવતી, પણ જ્યારે પણ આવે છે ત્યારે આર્થિકપણે ખૂબ જ દુઃખદ હોય છે, જો આપણે પૂરતો સ્વાસ્થ્ય વીમો લીધો ના હોય તો. અને ત્રીજા પાસાની વાત કરીએ તો ત્રીજું પાસું છે અકસ્માત વીમો. અકસ્માત હંમેશા અચાનક જ થાય છે અને જો એના લીધે કોઈ આજીવન અપંગતાનો સામનો કરવો પડે ત્યારે પૂરતો અકસ્માત વીમો આવનારા જીવનને આર્થિકપણે ખૂબ જ સરળ બનાવી દે છે. આ સિવાય તમે ક્રિટિકલ ઇલનેસ અને હોમ ઇન્સ્યોરન્સ પણ સમજી અને લઈ શકો છો એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન હેઠળ અને આ જોખમો સામે રક્ષણ પ્રાપ્ત કરી શકો છો. હવે રોકાણની વાત કરીએ તો મોંઘવારી કરતાં વધુ વળતર મેળવવા અને ખૂબ જ ઓછા રિસ્ક સાથે મહત્તમ રિટર્ન્સ મેળવવા માટે એસઆઈપી થકી મ્યુચ્યુઅલ ફંડ્સમાં રોકાણ કરી શકાય છે. 10,000 રૂપિયાની દર મહિને એસઆઈપી કરી 13% અપેક્ષિત વળતર તમને મળે. 5 વર્ષે 10 લાખ, 10 વર્ષે 25 લાખ, 15 વર્ષે 50 લાખ અને 20 વર્ષે 1 કરોડ જેટલા રૂપિયા તમે ભેગા કરી શકો છો. અને આ બધું જ થઈ શકે છે ઘર બેઠા એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન સાથે. તો આજે જ એસકે કન્સલ્ટન્સીના સોના પરમાર અને કમલેશ પરમારનો સંપર્ક કરો અને આ બધા જ પાસાઓ વિશે જાણો સમજો અને ઉચિત નિર્ણય લઈને તમારા નાણાકીય જીવનને સંપૂર્ણપણે સુરક્ષિત કરો. તો સરનામું નોંધી લો: એસકે કન્સલ્ટન્સી, ચીમનાભાઈ ચોક, જૂનો વાંદરી મહોલ્લો, શક્તિ ફાફડાવાળાની લાઇનમાં, મહિલા પ્લાસ્ટિકની સામેની ગલીમાં, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો. હર્યાભર્યા મતદાન મથકે મતદારોનું મન હર્યું. નવસારી જિલ્લામાં ઇકો ફ્રેન્ડલી મતદાન મથકે નાગરિકોને આકર્ષ્યા. વોટિંગ કરવા આવવાની ઈચ્છા થાય તેવું મતદાન મથક નવસારી જિલ્લા તંત્રએ બનાવ્યું છે. ઇકો ફ્રેન્ડલી મતદાન મથકના મતદાર વૈશાલી મિસ્ત્રીએ લોકશાહીના મહાપર્વને મહત્તમ મતદાન થકી સાર્થક કરવા ચૂંટણી તંત્ર દ્વારા વિવિધ વ્યવસ્થાઓ ઊભી કરવામાં આવી છે, જેમાંથી એક છે આદર્શ મતદાન મથક. નવસારી જિલ્લાની ચારેય વિધાનસભા બેઠકમાં ગ્રીન અને ઇકો ફ્રેન્ડલી મતદાન મથક થીમ આધારે આદર્શ મતદાન મથક ઊભું કરવામાં આવ્યું છે અને જેમ સૌને આશા હતી એ મુજબ જિલ્લાના આદર્શ મતદાન મથકો નાગરિકો માટે આકર્ષણનું કેન્દ્ર બન્યા છે. નવસારી જિલ્લાના વાંસદા તાલુકાના ઉનાઈ ગામના યુવાનનો મતદાન મથકમાં મોબાઈલમાં મતદાન કરતો વિડીયો વાયરલ થયો. મતદાન મથકના ગુપ્ત મતદાનના બદલે મતદાન કરેલો વિડીયો ઉતારી સોશિયલ મીડિયામાં કર્યો વાયરલ. વાંસદા તાલુકાના ઉનાઈ ગામનો હિમાંશુ ઢીમ્મર નામના યુવાનનો વિડીયો વાયરલ થયો. હિમાંશુ ઢીમ્મરે પોતે વિડીયો ઉતારી પોતાના ફેસબુક એકાઉન્ટમાં મૂક્યો. મતદાનની ગુપ્તતા અને મતદાન મથકમાં મોબાઈલ ન લઈ જવાની ઇલેક્શન કમિશનની ગાઈડલાઇનનો છેદ ઉડાડતો વિડીયો વાયરલ થયો. ચૂંટણી સંદર્ભે મને વોટર હેલ્પલાઇન એપ થકી ઘણી મદદ મળી છે, આવું મતદાર હર્ષ ઠાકોરનું જણાવવું છે. નવસારી જિલ્લાના જાગૃત મતદારોએ ચૂંટણી સંબંધિત અનેક વિવિધ સુવિધાઓ આંગળીના ટેરવે મેળવી. વોર્ડ નંબર 4માં મિથિલા નગરી ખાતે ડોર ટુ ડોર જે મતદારોના મત બાકી હતા એવા મતદારોને ઘરે ઘરે જઈને એમને આ લોકશાહીના પર્વની ઉજવણી માટે મત કરવા માટે અપીલ કરી અને સૌ લોકોએ ખૂબ જ ઉત્સાહથી આ લોકશાહીના પર્વની ઉજવણી કરી ખૂબ સાથ સહકાર આપ્યા. ખેરગામ તાલુકાને 30એક વર્ષ પહેલાં ચીખલીના કેટલાક ગામો સાથે માંડવી લોકસભા વિસ્તારમાં સમાવેશ કર્યો, ત્યારથી ખેરગામ તાલુકાની અવહેલના થાય છે. નવસારી લોકસભા બેઠક થયા પછી પણ આ સિલસિલો ચાલુ જ છે. ચીખલી વિધાનસભા બેઠક નાબૂદ થઈ અને ગણદેવી બેઠકમાં ચીખલી ખેરગામનો સમાવેશ થયો, પરંતુ ખેરગામના 22 ગામમાંથી 6 ગામનો નવસારી બેઠકના બદલે વલસાડ બેઠકમાં સમાવેશ કરતા હજુ પણ અન્યાય થઈ રહ્યો છે. સંપૂર્ણ તાલુકાના વિધાનસભા અને સંપૂર્ણ 5-7 તાલુકાની લોકસભા બેઠક બનાવવી જોઈએ, પરંતુ જ્ઞાતિ મત આધારિત જે તે સત્તાપક્ષને મત મળતા તે પ્રમાણે બેઠકનું સીમાંકન કરવામાં આવતા અન્યાયની પરંપરા ચાલુ રહી છે. છતાં કાકડવેરી ગામની મહિલાઓ સવારના મતદાન શરૂ થાય તે 7 વાગ્યા પહેલા પ્રથમ મતદાન કરવા માટે હોંશે હોંશે મતદાન કેન્દ્ર પર આવી પહોંચી હતી.
ખેરગામમાં 85 વયના મતદારો ઘર બેઠા મતદાનથી વંચિત રહ્યા. ગુજરાતમાં ત્રીજા ચરણના 25 લોકસભા બેઠકો માટે મતદાન સવારે 7 વાગ્યાથી શરૂ થઈ સાંજે 6 વાગે શાંતિપૂર્ણ રીતે સંપન્ન થયું, પરંતુ 85 વર્ષથી વધુ ઉંમરના વરિષ્ઠ નાગરિકો માટે ચૂંટણી પંચ દ્વારા જે તેના ઘરે જઈને મતપત્રક પર મતદાન કરાવવાની સ્વસ્તિક સિક્કો લગાવવાની પ્રક્રિયાથી 8 જણા વંચિત રહ્યા. હવામાનની વાત કરીએ તો આજરોજ નવસારીનું મહત્તમ તાપમાન 34.5 અંશ સેલ્સિયસ, લઘુત્તમ તાપમાન 26.0 અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે 86% જ્યારે સાંજે 51% રહ્યું હતું. હવાની ગતિ 6.7 કિલોમીટર પ્રતિ કલાક દક્ષિણથી પશ્ચિમ તરફ રહી હતી.
વિદેશ જવા માટેની પહેલી સીડી બની સરળ. વૈશ્વિક માન્યતા ધરાવતું મયુરી ફોરેન એડ્યુકેશન લાવ્યો છે સૌ પ્રથમવાર આઈએલટીએસ, પીટીઈ, ડ્યુઓલિંગોની કોચિંગ ફી પર 75% સુધીની સ્કોલરશિપ અને મેળવો ઓરિજિનલ કેમ્બ્રિજના બુક્સ અને બેગ. આ સ્કોલરશિપ ફક્ત ટૂંક સમય માટે જ છે, તો આજે જ સંપર્ક કરો મયુરી ફોરેન એડ્યુકેશન, નવસારી.